પવિત્ર શ્રાવણ માસ- ગોકુળ આઠમ- શ્રીકૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે શ્રીકષ્ટભંજનદેવ દાદાને મયૂરપંખ એવં શ્રીકૃષ્ણ શેષનાગ લીલાનો દિવ્ય શણગાર એવં શ્રીકૃષ્ણ જન્મોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવી. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરધામ શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. પરમ પૂજ્ય શાસ્ત્રીજી સ્વામી શ્રી હરિપ્રકાશજી દાસજી પ્રેરણા અને કોઠારી શ્રી વિવેકદાસ સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસને સોમવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને મયૂરપંખ એવં શ્રી કૃષ્ણની શેષનાગ લીલાના વાઘાનો દિવ્ય શણગાર કરવામાં આવેલ એવં સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી તથા સાત કલાકે અનેક વિધ કેકનો અન્નકૂટ એવં શણગાર આરતી કોઠારી શ્રી વિવેકસાગરદાસજી સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવેલ. શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે મંદિર તથા પટણાંગની મટકી ફુગાઓથી સુશોભન કરી સવારે સાડા નવ ત્રીસથી બાર કલાક દરમિયાન મટકી ફોડ એવં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ રાત્રે નવથી બાર કલાક દરમિયાન રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. રાત્રે બાર કલાકે શ્રી કૃષ્ણ જન્મોત્સવની આરતી કરવામાં આવેલ. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા યજ્ઞ અનુષ્ઠાન તેમજ શ્રી હરિ મંદિરમાં દિવ્ય હિંડોળાના આ અનેરા દર્શનની સાથોસાથ આજે મંદિરના પટાંગણમાં આવેલ દર્શનનો લાભ હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતા અનુભવ કરેલ. શ્રદ્ધા કા દૂસરા નામ એટલે કે શ્રી સાળંગપુર ધામ.